હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. શું કરે મારી જનતા, મોજમાં ને? હા, બસ એ મોજમાં જ રહેવાનું છે. તો સ્વાગત છે બધાનું આપણી યુટ્યુબ ચેનલ કાઠિયાવાડી કિંગમાં. જુઓ અમારા વ્લોગ, જોતા રહેજો, કોમેન્ટ કરજો કેવાક આવે છે, એ પ્રમાણે કંઈક સુધારો વધારો કરીએ ધીમે ધીમે, બીજું શું હોય. તો થઈ ગઈ છે સાંજ, થવા આવી છે, આપણે જવાનું છે ખાઈ પીને. એક ભાઈબંધના ઓપનિંગ છે કાલે, તો આજે થોડુંક એનું કામ કરવાનું છે ત્યાં દુકાને. પછી એક સરપ્રાઈઝ વિઝિટ કરવાની છે, પાર્ટી કરવાની છે આપણે. તો જોતા રહેજો, ફૂલ મોજ આવવાની છે આ વ્લોગમાં, કન્ટિન્યુ. હાલો તો આપણે આવી ગયા છીએ, ઉદ્ઘાટન છે નવું નવું શ્રીજી ઘૂઘરા દાળ પકવાન સેટેલાઇટ બાજુ. તો બધા પૂગી ગયા જો, ઉદ્ઘાટન ચાલે છે વગર બોલાવે. કેમ છો ભાઈ?
બસ મજામાં, આવી જાજો કાલે ઉદઘાટનમાં.
હા ભાઈ, હા, મોરે મોરો નવરાત્રીમાં લાભ લેવા આવી જાજો બધા.
ફૂલ તૈયારી હો, મોરે મોરો.
જોઈ લ્યો આ મેનુ. હા ભાઈ, તમારું જ છે ને દીપા? દીપભાઈ, દીપા તો કેમ કેવું? હા ભાઈ, આ શુદ્ધ શુદ્ધ સિંગ તેલમાંથી બનાવેલો, કાંઈ ન ઘટે. જોયું ને આ ભાઈ,
તૈયારી ફૂલ હાલે છે ભાઈબંધના બર્થડે ની સેલિબ્રેશન ની.
એવું એમ ને? જેનો બર્થડે છે એ તૈયાર નથી થતા એટલા આ ભાઈ તૈયાર થઈ ગયા.
વરાજા કરતા તો અણવરાજ વધારે ઓલા હોય ને ભાઈ.
એ વાતે સાચી. હાલો તો હવે ક્યાં ઉપડશું આપણે બે?
કેક ગોતવા જાય છીએ, મળી જ જાય ને.
મળી જાહે? પૂણા બાર થી આવો.
અમદાવાદના ખૂણામાંથી ગોતશું ગમે ત્યાંથી.
હા ભાઈ, હાલો તો
બીજીપીમાં આવી ગયા એક.
પીજીબી માં આવી ગયા છીએ અમે. કેક ક્યાંય મળી નહીં, હવે જોઈએ અહીંયા મળી જાય કે હું હે. ભાઈ વર્ગી ગયા હે ચોઈસ કરવા, જોઈએ હવે કઈ લે. આવી ગયા હે મેળ.
અરે આવી જ જાય ને, આમાં ચોઈસ જાજી છે. એકને જોઈને બીજું ભૂલી જાવ એવું હોય આમાં.
એક જોઈને બીજું એમ થાય ભૂલાઈ, કન્ફ્યુઝ થઈ ગયા છીએ.
લાગશે વાર પણ આવશે મજા.
લાગશે વાર પણ આવશે મજા. મોટભાઈને જલસા આવી જવા એવી સિલેક્ટ કરવાની છે આપણે. હાલો તો સિંધુ ભવન રોડે પૂગી ગયા છીએ. હવે મોટભાઈના બર્થડેની ઉજવણી કરી નાખવાની છીએ. આ કેક પણ આવી ગઈ છે, જોઈ લ્યો આમ નજારો. નવરાત્રીની ફૂલ તૈયારી. એજી મોટભાઈનો બર્થડે છે એટલે કહી દીધું હતું થોડીક આમ લાઈટું બાઈટું સજાવી રાખજો.
હા હા, જમાવટ વાળું લોકેશન છે. હાલો તો માણસો પૂગી ગયા છે.
હા, એનો બોર્ડ આવશે બ્લુ કલર નો, ન્યા અમે ઊભા છે.
કેમ છે ભાઈ, મજામાં?
એક નંબર.
શું કામે આવ્યા અહીંયા?
અમાર જો ઓલા ભાઈ બર્થડે છે અત્યારે, જો બાર ને ચાર થઈ ગઈ.
એવું છે. હા ભાઈ જો ટીજીબી હો, જોઈ લ્યો, કાંઈ ન ઘટાય. સિંધુ ભવન લોકેશન એવડું છે. તો આ ભાઈનો બર્થડે છે, હેપી બર્થડે ભાઈ.
Thank you.
હા બ વિશ કરી દેજો બધાય કોમેન્ટમાં. રેડી? હાલો તો બોલો,
આ આપણી કંપની હો.
આ તમારે સામે છે ઈ એવું છે?
હા તો સોમ સોમ ક્રિકેટ ગ્રાઉન્ડ, ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવીએ અમે.
સોમ સોમ મંગ એવું છે,
હા, આવજો ક્યારેક સિલજમાં.
બરોબર. સોમવારે જ ખુલ્લી હોય કે?
આખું સ્ટેટ. ના ના, એવું ન હોય એલા.
તો ભલે, એવું નથી ને?
સોમ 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 ગ્રીન્સ કરીને અમારું ક્રિકેટ ગ્રાઉન્ડ બને છે.
સોમ કંપનીનું નામ તો.
આખું સ્ટેડિયમ બનાવીએ છીએ અમે.
હાલો ભાઈ, આ ભાઈ આવી ગયા છે મોજે મોજ.
હવે પૈસા લઈને ક્યાં આવેલા?
આ બે ગાડી આવી ગઈ છે બીજી, જોઈ લ્યો. આજ ફૂલ ગાંડી મોજ થવાની છે, જોતા રહેજો વ્લોગમાં, મજા જ આવવાની છે. આવો ધવલભાઈ આવો, શું કેવું તમારું?
જીનાની મોત છે.
આપણે દીપભાઈની મોજ જોવા જવાની છે નજીકમાં. દીપભાઈ કેવી રીતે વિશ કરે એ જોવાનું છે.
ભાઈ, મહેમાન તો ઠેલા લઈને આવ્યા બર્થડે વિશ કરવા.
આવો આવો મહેમાન, જય શ્રી કૃષ્ણ મહેમાન.
જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, એમ
વાસી બાસી ક્યાં?
એલા ના, વાસી નો હોય.
વાસી નથી હો ભાઈ હજી. હા
ધવલના લોચા વળી જાય.
હું તો આવી ગયો લાલા.
આ ભાઈ આવી ગયા છે ખાસ થાણા પીપળી થી બજે ઉજવવા.
હાલે એ ખાન સાહેબ, ખાન સાહેબ આવ્યા.
ખાચો.
સાવંતભાઈ આવી ગયા છે, ફૂલ મસ્તી મૂડમાં છે.
તમારી જ રાહ હતી તો ઊભો થાવ. રોવા નો મન તો મારો ભાઈ.
એ રોવાનો મનતા,
બસ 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 બસ.
બસ બસ ખાનો રહી જાય. પાણી પાણી લાવ, પાણી લાવ.
પાણી
આને કોક
પાણી દ્યો ભાઈ, પાણી
લાવાલા, પાણી પાણી.
પાણી પાઈ દ્યો, પાણી પાઈ દ્યો.
દ્યો. આવે છે પલટન, જોઈ લેજો તમે. રોડ ક્રોસ થતો નથી કોઈ કીધે. હાલો મોંઘેરા મહેમાન આવી ગયા છે પાછા.
એમાં પાણી હોય.
હાલો ભાઈ ઓપન કરી દ્યો. બેવડું વારી દીધું હો ખોખ.
આ ટીજીબી વાળા તો બ્રાન્ડેડ સેલોટેપ આપી લાગે પોતાની.
હા હા,
હા હા, હું લખ્યું લામ.
ભાદો પદા.
હાલે લે,
એટલે આ ભાદો હોય પદા કેટલા છે?
આપણે જ પૂછે કીધું બધું લખવાનું.
ના ના ઈ ભદા, હેપી બર્થડે ભદા એમ.
બરોબર, કેન્ડલ બેન્ડલ કાઢવા લાવ ભાઈ.
જોઈ લ્યો માણસો ફૂલ મોજે મોજ, જોઈ લ્યો એક એક.
બાકસ મારો મેન ગયા
હે હે
કઈ વિશ્વ રહેવા દો.
હા ભાઈ આવી જાઓ.
અરે આની પર હે.
Happy birthday.
ફૂંક માર, ફૂંક માર.
માર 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 એલા.
જોરથી.
હા મોજ. હા
કેમ આવું કરે?
એક ધવલ હાટું રાખી દે.
હે ધવલ,
ધવલ ને ભેગો ઉજવવો હે. હાલો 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 હાલો.
હાલો ખાચ.
હાલે ધવલ.
ધવલ નો ફોટો પાડી ગોતિયા. હું ફોટો પાડી નહીં તો લોકમાં છે.
વિડીયો ઉતારે.
એ ફોટો નહીં, વિડીયો ઉતાર્યો ને તે.
વિડીયો ભલે ખવડાવો. હાલો ભાઈ, હરખાયો જીગાને કઈ ઘટું
આવડું મોઢું ના પાડવાનું હોય કાકા.
હા, ઈ કાલ રજા જ છે.
ભૂઈસું ના આકડે થોડું થોડું છે ને ભૂહી જાય. લે લે લે,
લાલ દાંત.
બોલો. હા, મોઢા ખોઈલા બાપ.
ઝૂમ કરો ભાઈ.
જો તો કરાય અહીંયા તો જો બધા મોઢું તો બતાવ.
એ વરાજા,
તું મોટું બટકું લે.
લાય તારા પી તું મને પૂછ એમ કે નહીં, મોટું પડ્યું મને દે તું.
હા મોટું મોટું બટકું લે.
હા લે ખાલી એટલું.
હાલો ભાઈ,
કોણ બાકી બીજું?
હાલો મહેમાન આવી જાવ. હાલો,
મહેમાન મહેમાન આવી ગયા છે.
આવવાનું પાણીની બોટલ બોટલ લઈએ.
પાણી બાણી બધું આવી જાય હમણાં.
આગળ જાય પડશે કે એનો હું તો નથી જવા દેવાનો, એનો વારો નવરાવાનો હે.
હાલે
લ્યો લ્યો ભાઈ,
હા,
ભલે લાલ એ પાણી છે.
પાણીથી હું છે આનાથી નવરાવો.
પાણી નવરાવાનો હોય.
હવે બહુ ભૂંગતા નહીં, ખાઈ જાજો.
કે
કી કાકા?
વયા ગયા.
એમ કે કેક લેવી એટલે આવો ને અમે સીમે જઈએ.
હાલો ભાઈ, રેડી. હવે ભાઈ ધવલભાઈ તમારા કાંઈ
અમારી અમારી અમારી
આમાં આની કંપની
ઇન્ટાસ ઇન્ટાસ ભાઈ હો.
શું હે? ઇન્ટાસ ગઈ બેહીને
તારે નથી જવું? ઓલા પગમાં કેસ થઈ છે.
હા મોજ લેજે હો ભાઈ, ઘોડામાં ભદન બેહાડવો હે બધા. હા હવે જામો વામો, હવે પેટ ભરી લેજો.
Thank you.
એ ઝવરિયા ખાજો હમ ગઈ થાણા પીપળી ધક્કો ખાધો.
હા
એવું તો અહીંયા જ હતું.
સ્પેશિયલ.
કઈ
હજી બાકી છે આ. બીજી વારમાં.
લે જીગા લે લે, હજી હવે તાર બાઈ હેના વાતની ખાઈ લે
એ ઈ રેવા જો, ઈ રેવા.
તાર બાઈ ના હમે.
ઈ તો કટર વાળો શું કહેવાય?
એમ. હજી આ ભાઈ નો બર્થડે હે, બે દી કઈ એટલે આ ક્યાંક એને પાછી દેવાની. આ
મીણબત્તી હાચી
હાલો ભાઈ, હાથ ધોઈ નાખો હરખાએ.
કેટલા વાગ્યા?
હાલો ભાઈ, બર્થડે પાર્ટી ઉજવાઈ ગઈ છે, હવે પાછા રૂમ ભેગા જઈએ, સુઈ જઈએ પાછા.
હા, ક્યાં?
ક્યાં જવું એમ રૂમે?
હા,
જોઈ લ્યો મિત્રો, આ બધા ઉદઘાટનમાં પૂગી ગયા છે. આ બધા મફત ન હોય એટલે કાંઈ ના ઘટે. જીગાભાઈ તો જીગાભાઈએ બીજી ચાલુ કરી છે આઈસ્ક્રીમની ડબ્બી. ત્રીજી હે, ત્રીજી ઘૂઘરા હો, જોઈ લેજો.
આ બોર્ડ
સેટેલાઇટ બાજુ આવી ગયો છે,
આવી જાજો એમ કે મિત્રો તમે.
પૂગી જાજો, આપણા ભાઈબંધનું જ છે. ઘૂઘરા અને દાળ પકવાન ને કાઠિયાવાડી સ્વાદમાં કાંઈ ન ઘટે. જોઈ લ્યો મિત્રો, આ ચારેય જણાને ફૂલ વેઇટિંગમાં બેસી ગયા છે. ઊંધે કાંઈ માંથી બોલાવે એટલી જ રાહમાં હે, સીધા હળી જ મૂકવાના હે. આ દીપભાઈ મોબાઈલમાં હે. ફૂલ આજ તો રવિવાર છે એટલે ટ્રાફિક એ બધી જગ્યાએ એવો છે. અહીંયા વીસ મિનિટ કીધું છે, હવે આ ભાઈની વીસ મિનિટ કયા થાય ખબર નહીં. હાલો તો ચોપડી ફેરવવા માંડ્યા છે બધાય. હું મગાવું એ નક્કી નથી કરી શકતા, હું મગાવે હવે જોયા, આપણે તો ખાઈ લેવાનું હોય, જે મગવે એ. આ ધવલભાઈ મેચ જોવે છે.
દેશી વિદેશી, દેશી વિદેશી મગાવવું આપણે.
હે એવું હે?
હા, દેશી વિદેશી.
હા, એટલે દેશી વિદેશી હો ભાઈ. કયું મગાવવું જીગા?
આપણે જોઈએ જરાક ઘડી આમાં કયું સારું લાગે એ પ્રમાણે, પછી બધાની ઈચ્છા.
એવું હે? આ ધવલ કેમ તારા દાંત કાઢે? હે ધવલ, શેના દાંત કાઢશો
ક્યાં દાંત આવે છે?
તમે? ઘરે કોઈ દી વાપર્યા ટીસ્યુ પેપર? હે એવું હે? આ શું આવ્યું દીપા? હે
સલાડ, ચટણી,
આ એક મગાવો સ્પાઈસી કાથિયાવાડી.
ચા છે.
એવું હે?
ફાફડા ભાઈ નાખવાના છે.
આ બધાના સોયત્રા કાઢી નાખવાના.
બે રોટલી વધારે ખાવાની છે.
હા હાલો ભાઈ, આવી ગયો છે માલ, જોઈ લ્યો, કઈ ઘટે નહીં બધા ભાઈના મોઢામાં.
હવે આમાં પાછું કોઈ નહીં તારા વિડીયોમાં જોવે. આ જો બધાય આ વિડીયોમાં કોઈ નહીં જોવે, બધાય તાપી જ પડશે હમણાં.
હે એવું હે?
તો
ભૂખો જેવી લાગી.
તો યાર આ જો કોઈ જોવે આ જો તું મને
આ જીગો તો જો નાન કે નાઈન ઉપાડે હે. હે
પેલી નાન આવી હજી.
એવું હે?
હા,
ઘરે નથી રાખતા પાણીની નાઈન
પાણી નાઈન નહીં, ગો આપણે ફિલ્ટર ને ગોરો નાનો.
તો? એવું હે? હા હા હા, સ્પેશિયલ ડીશ હો ભાઈ.
આ લાઈન આમ તો લઈ જ લો, પછી જવા દે એમ.
લે ને.
વાહ વાહ વાહ, જામો જામો. દીપભાઈ તમારે નથી ખાવાનું? રહ્યા હું રવિવાર? વાહ ભાઈ વાહ. હા હા હાલો તો બોલાવી દઈએ બગડાથી, બાકી આપણો વારો નહીં આવવા દે બધાય.